Hallelujah. Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે ફરીને એકવાર એક સુંદર સવારમાં આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણા પર અદ્ભુત કૃપા કરીને, પુષ્કળ કૃપા કરીને આપણને આજનો આ સુંદર સમય આપ્યો છે, દિવસ આપ્યો છે. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. આપણને જે કંઈ પ્રભુએ આપ્યું છે તેના દ્વારા આપણે પ્રભુની સ્તુતિ કરીએ. પૂરા તન મન ધનથી પ્રભુનું વચન કહે છે નહીં? હાલેલુયા. જે કંઈ આપણને આપણા જીવનમાં આપ્યું છે એ સગડા દ્વારા પ્રભુની સ્તુતિ કરીએ અને ખરેખર ત્યારે આપણે આશીર્વાદિત થઈએ છીએ. આપણે જોઈએ છે ઉત્પત્તિના પુસ્તકમાં યાકૂબને માટે જે બાબતો આપણે વાંચીએ છીએ, જ્યારે આપણે પ્રભુને અગ્રસ્થાને રાખે છે, પ્રથમ રાખીએ છીએ, ત્યારે આપણે હંમેશા પ્રભુના આશીર્વાદોથી ભરેલા રહીએ છીએ. હાલેલુયા. એ આશીર્વાદ આપણે જાણતા નથી કે કયા રૂપમાં આવે છે. આપણે તો કદાચ જગતના પ્રમાણે, જગતની ધન દોલત કે મિલકત પ્રમાણે આપણે દ્રષ્ટિ રાખતા હોય, પણ સારી તંદુરસ્તી હોય, શાંતિ હોય, પ્રેમ હોય પરમેશ્વરનો, આપણી આસપાસના વિસ્તારોમાં શાંતિ હોય, આપણને સગળા લોકો પ્રભુના નામે માન આપતા હોય, બોલાવતા હોય, એ ઘણા બધા આશીર્વાદો છે કે જે નાણાં દ્વારા કે સારા કામો દ્વારા ખરીદી શકાતા નથી. હાલેલુયા. Praise the lord. પ્રભુની પુષ્કળ પુષ્કળ અને પુષ્કળ સ્તુતિ થાવ. પ્રભુને હંમેશા અગ્રસ્થાને રાખીએ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં. આપણે જોઈએ છે કે ઇઝરાયેલ પ્રજા ઈશ્વરને આપવાના જે હલવાન હતા એમાં પણ તેઓ સારું હલવાન લાવતા ન હતા નહીં, અને જે પ્રમાણે કિંમત સારાની હોય એ પ્રમાણે નહીં, પણ હલકું હલવાન, મતલબ કે જે ઓછી કિંમતનું અને ખોડ કાપડવાળું તેઓ લાવતા હતા નહીં. અને પ્રભુ એક જગ્યા પર તો કહે છે માલાકીના પુસ્તકમાં કે તમે મને લૂંટો છો. એક જગ્યા પર કહે છે તમે મને લૂંટો છો.
અને ખરેખર જ્યારે પ્રભુએ જે આપણને બધા આશીર્વાદો આપ્યા છે, એ આશીર્વાદો પ્રમાણે આપણે પ્રભુને કંઈ આપતા નથી અથવા આપણે પ્રભુને માટે કંઈ કરતા નથી, તો એ પણ આપણા આશીર્વાદોને રૂકાવટનું કારણ બની, એ બાબતો પણ આપણા એ બાબતો પણ આપણા આશીર્વાદને માટે રૂકાવટનું કારણ બનશે. આપણે જાણીએ છીએ શ્રીમંતની વાત આપણે જાણીએ છીએ, બે બે શ્રીમંતની વાત છે, એક લાજરસ ભિખારી સાથેની પણ વાત છે કે જેણે પ્રભુ માટે અથવા બીજાને કોઈને ઉપયોગી એ થયો નહીં, ઈશ્વર માટે ઉપયોગી ના થયો અને એનું જીવન નરકમાં થયું. અને એક વ્યક્તિ એવી પણ છે કે જેણે તનતોડ મહેનત કરી બસ પોતાના માટે જ ભેગું કર્યું અને કે છે હવે ઘણા સમય સુધી તું ખા પી અને આનંદ કર. પ્રભુ કહે છે આજે રાત્રે તારો જીવ તારી પાસેથી લઈ લેવામાં આવશે. ઘણી બધી વખત આપણે આપણા જગતના જે જરૂરી ખર્ચા છે એને અગ્રસ્થાને રાખીએ છીએ અને પ્રભુ માટે આપણે કાપ મૂકીએ છીએ અથવા આપણે પ્રભુને આડોનું ટાળીએ છીએ. પ્રભુ બોલવાના ક્યાં છે? પણ માણસોને માટે જે કંઈ આપણે કરવાનું હોય એ આપણે અથવા આપણી ભૂલોના કારણે અથવા આપણા આયોજનો પ્રમાણે આપણે બધું કરવાના માટે આપણે રાજી હોઈએ છીએ. થોડી કડવી વાત છે, પણ તમે બહુ ધ્યાનથી વિચારશો તો તમને ખ્યાલ આવશે કે હા, ખરેખર આપણે આવું કરીએ છીએ. પ્રભુ આપણને ક્યાં બોલવાના છે? મકાન માલિકને ભાડું નહીં આલીએ તો આવીને કકડાટ કરશે, પણ પ્રભુ કદી આવીને આપણને બોલતા નથી કે તમે આજે તમારી આવકમાંથી દસમો ભાગ તમે મને કેમ નથી પહોંચાડ્યો. હા, એ માધ્યમ પ્રભુએ જે પ્રમાણે દરેકને બતાવે એ પ્રમાણે એના દ્વારા કરે. પવિત્ર આત્મા પિતા એની સમજણને શિક્ષણ આપે. ચોક્કસ આપણને એવું શીખવાડવામાં આવે છે કે આપણું દશાંશ આપણે આપણી પોતાની મંડળીમાં આપીએ. અને હું એ બાબત પર વાત કરવા નથી માંગતો. જે બાબત વાત કરવા માંગુ છું કે આપણે પ્રભુને જ્યારે આપવાનું આવે છે ત્યારે આપણી પાસે પ્રશ્નો હોય છે. અને તમે જોજો, જ્યારે આપણે પ્રભુને આપવાનું બંધ કરીએ છીએ, માધ્યમ ગમે તે હોય, અને આ કદાચ મારો ઓડિયો દાન મને આપવા માટે પણ નથી કે મને આપવાનું બંધ કર્યું છે માટે પણ નથી, એટલે એવું જરા પણ નહીં વિચારતા. પણ જો તમે બહુ ધ્યાનથી વિચારશો તો તમારા ઘરોમાં મુશ્કેલીઓ, દુઃખો, તકલીફો, લડાઈ ઝઘડા, બીમારીઓ, નોકરીમાં આશીર્વાદ જતો રહેલો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે જે બધું પ્રભુએ મને આપ્યું છે એમાંની મેં પ્રભુને કશું નથી આપ્યું, અને એના કારણે ઘણા બધા પ્રશ્નો થયા છે. ઘણી બધી વખત આપણી આવકમાંથી આપણે પ્રભુને જે દશાંશ આપવા જોઈએ એમાં આપણે પાછી પાણી રાખીએ છીએ, અથવા પ્રભુના નામે આપણે જે કંઈ કરીએ છીએ એ કરવાનું આપણે બંધ કરીએ છીએ, અને જેના થકી આપણા ઘરોના આશીર્વાદ રોકાઈ જાય છે.
આપણે જોઈએ છીએ પ્રભુ ઈસુ તો એ મંદિરમાં એ સ્ત્રી, એ વિધવા સ્ત્રી, જે પણ આપણે એને માટે આપણે બોલીએ, જે પણ નામથી એને ઉપનામથી આપણે બોલાય, પણ ત્યાં પ્રભુ ઈસુ સ્પષ્ટ કહે છે કે એ સ્ત્રીએ, એ વિધવા સ્ત્રીએ સૌથી વધારે આપ્યું છે. કદાચ એક દમડી તેની પાસે જે કંઈ હતું એ બધું સર્વસ્વ નાખી દીધું છે. તેની પાસે જે કંઈ છે બધું જ તેણે બધું જ પ્રભુને આપી દીધું. તેની પાસે હવે કશું જ નથી રહ્યું, નથિંગ. એની પાસે હવે કંઈ પણ રહ્યું નથી. કદાચ આપણે આ જમાના પ્રમાણે જોઈએ તો સન્ડે ચર્ચમાં ગઈ હશે અને સન્ડે બેને જે કંઈ હતું બધું આપી દીધું. એની પાસે પાછું જવાનું ઘરે ભાડું હશે, નહીં હોય, બીજા દિવસે ખાવાનું હશે, એ દિવસે બપોર પછી ખાવાનું હશે, સાંજે હશે, આપણે કશું જાણતા નથી. પણ એની પાસે જે કંઈ હતું એ બધું આપી દીધું. અને વાલા મિત્રો, જ્યારે આપણે એવા પ્રેમથી આપણા પ્રભુની પાછળ ચાલીએ છીએ કે જે પ્રભુએ આપેલું છે એ બધું આપણે પ્રભુને આપીએ છીએ. ઘણીવાર જીવન પર જરૂર છે, હંમેશા નાણાંની વાત નથી આવતી, પણ પ્રભુએ આપણને ઘણું બધું આપ્યું છે, પણ આપણે પ્રભુ માટે સમય ના આપતા હોય, પ્રભુની સંગતિમાં ના બેસતા હોય, આપણે પ્રાર્થના ન કરતા હોય, આપણે બાઇબલ ના વાંચતા હોય, આપણે બાઇબલ ના વાંચતા હોય, આપણે સ્તુતિ આરાધના ન કરતા હોય, તો એ પણ આપણે માટે કડવી વાત છે. ઘણી બધી વખત ફક્ત નાણાંને ફોકસ કરવામાં આવતો હોય છે, પણ હું તમને નાણાં સિવાય પણ કહું છું કે પ્રભુએ જીવન આપ્યું છે, પ્રભુએ આપણને તંદુરસ્તી આપી છે, ત્યારે આપણે રોજ નોકરી પર જઈ શકીએ છીએ. નહીં તો જો હમણાં જ હું હોસ્પિટલમાં રહીને આવ્યો છું, મારા પપ્પાની હમણાં સર્જરી થઈ છે અને મેં જોયું છે ઘણા બધા લોકો કેવી મુશ્કેલી ભરી પરિસ્થિતિમાં હોસ્પિટલમાં છે, ઘણા મહિનાઓથી છે, ઘણા પંદર વીસ દિવસથી છે, ઘણા એવા છે કે જેમની દરકાર કોઈ કરનાર નથી. ઘણા એંસી વર્ષની ઉંમરે પણ તેઓ જાતે હોસ્પિટલમાં આવ્યા છે અને જાતે કરીએ, તેમનું એમનું ધ્યાન રાખનાર પણ કોઈ નથી. ઘણા એવા પણ જોયા કે જેમના બાળકો તેમને મૂકીને વિદેશ જતા રહ્યા છે, પણ પાછું ફરીને તેમની સામે જોયું નથી. ઘણા એવા પણ જોયા કે જેમની પાસે જગતનું પુષ્કળ ધન છે, વાહનો છે, બંગલાઓ છે, પણ તેઓ એકલા છે. પ્રભુએ તમને કે મને એવા નથી રાખ્યા. પ્રભુ, જો આપણે માંદા પડીએ છીએ તો આપણી સાથે કોઈક એવી વ્યક્તિ છે, પ્રેમાળ વ્યક્તિ છે, આપણું ધ્યાન રાખનાર વ્યક્તિ છે, આપણને ખાવાનું બનાવીને આપનાર વ્યક્તિ છે, આપણે આપણને ખવડાવનાર વ્યક્તિ છે, આપણને સ્કૂલે લઈ જનાર વ્યક્તિ છે, આપણે વાહન પર આપણા ઓફિસ પર જઈ શકીએ, બિઝનેસ માટે જઈ શકીએ, આપણા કામો કરી શકીએ, એના માટે સાધનો પૂરા પાડ્યા છે. ઘર સુંદર આપ્યું છે પ્રભુએ, જે ઘરમાં આપણે રહી શકીએ છીએ. ઘરમાં અનાજ આપ્યું છે, આપણે શાકભાજી, અનાજ, શાકભાજી આપણે લાવી શકીએ છીએ. અનાજ શોધવાના માટે રોજે રોજ જવું પડતું નથી. આપણા ઘરના ભંડારો ભરેલા છે. ઘણા બધા આશીર્વાદો આપ્યા છે કે જે બીજાને માટે ફક્ત એક સ્વપ્ન સમાન છે. વાલા મિત્રો, જે કંઈ પ્રભુએ આપ્યું છે એના માટે પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ, ઈશ્વરની સ્તુતિ કરીએ, ઈશ્વરનો આભાર માનીએ અને ઈશ્વર એ પ્રભુ જે કહે છે આપણે માટે એ પ્રમાણે કરીએ, એ પ્રમાણે જીવીએ. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુની સ્તુતિ થાવ. આ કોઈના દુઃખ, કોઈના હૃદયને દુઃખ પહોંચે માટે નહીં, પણ આપણા ઈશ્વર, આપણા પ્રભુ પ્રેમાળ ઈશ્વર છે, જે આપણને આપે છે એને આપણે પણ આપણા તરફથી પુષ્કળ પ્રેમ કરીએ અને આપણે તેમના માટે જે શક્ય હોય બધું જ કરીએ. Praise the lord, hallelujah. આવો આજની સવારમાં આપણે આગળ વધીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે ફરીને એકવાર પ્રભુ તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે અમને આ સુંદર સમય પૂરો પાડ્યો છે પ્રભુ. Thank you પ્રભુ, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Jesus, thank you Jesus, thank you Lord. પ્રભુની સ્તુતિ થાવ. આપણે બધા જ તંદુરસ્ત છે, સાજા ભલા તંદુરસ્ત છે. આપણી પાસે એ સર્વ જરૂરી બાબતો છે, જરૂરી વસ્તુઓ છે, જરૂરી આશીર્વાદો છે જે આપણને આજના દિવસમાં જરૂરિયાત પ્રમાણે છે. આજના દિવસમાં જીવવાને માટે પ્રભુએ સગળું પૂરતું આપ્યું છે, તેના માટે પ્રભુની સ્તુતિ થાવ. હા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, જેઓની પાસે આજનો દિવસ પણ પસાર કરવા માટે કંઈ નથી પ્રભુ, એવા સર્વ લોકો માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓની પાસે રહેવાને માટે ઘર નથી, ખોરાક નથી, બાળકોની આગળ પીરસવાનું કંઈ નથી પ્રભુ, જેમના બાળકોની ફી ભરવાના માટે તેમની પાસે કંઈ નથી પ્રભુ પિતા, જેમની પાસે જોબ નથી, આવકનું સાધન નથી પ્રભુ, જેમની પાસે સારી તંદુરસ્તી નથી, જે હોસ્પિટલમાં છે પ્રભુ, આ સર્વ લોકો માટે પ્રભુ અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ તમારી મોટી દયા, કૃપા અને કરુણા રાખો અને તેમની જે પ્રમાણેની જરૂરિયાતો છે પ્રભુ એ પ્રમાણે જરૂરિયાતો પૂરી પાડો. એથી વિશેષ પ્રભુ અમે પ્રભુ પ્રાર્થના કરી છે કે જેમ તમે અમને તમારું પવિત્ર નામ આપ્યું પ્રભુ, અને જેમ પ્રભુ અમે જેમ પ્રભુ અમે તમને ઓળખીએ છીએ પ્રભુ, એમ પ્રભુ તમે પરમેશ્વર પિતા તેઓ પણ તમને ઓળખે, તેમના જીવનમાં પ્રભુ તમારી ઓળખ થાય એને માટે પ્રાર્થના કરે છે. એટલા માટે કે પ્રભુ તેઓનો જીવ પણ પ્રભુ નાશમાં ન જાય, તેઓ અનંત જીવન પામે પ્રભુ, તેને માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, જે લોકોને પ્રભુ જે લોકોને જે લોકોએ પ્રભુ પોતાનું જીવન પ્રભુ જગત પ્રમાણે પ્રભુ વિતાવવાની શરૂઆત કરી છે, જગતની બાબતોમાં તેઓ ઘસડાઈ ગયા છે, જગત તરફ વળી ગયા છે પ્રભુ. દારૂ, જુગાર, વ્યસનો પ્રભુ, ડ્રગ્સ અને પ્રભુ જાત જાતના નશાઓ અને જાત જાતની જગતની બાબતો પ્રભુ, જે પ્રભુ તમને અમંગળ લાગે છે પ્રભુ, જે તમારી દ્રષ્ટિમાં ભૂંડું છે પ્રભુ, અને પ્રભુ જે તમારા ધોરણ પ્રમાણે તમારા અખતિયારમાં નથી પ્રભુ, એ બાબતો તરફ પ્રભુ તેઓ ખેંચાઈ ગયા છે પ્રભુ. એ સર્વ લોકો માટે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ તેઓને ફરીવાર તમારી ઓળખાણ મળે પ્રભુ, તેઓ તમારો અવાજ સાંભળે પ્રભુ, તેઓ પાછા ફરે પ્રભુ, અને પ્રભુ ઘણી બધી શૈતાની બાબતોમાંથી તેમને છોડાવી લેવામાં આવે, તેમનો જીવ નાશમાં ન જાય પ્રભુ પિતા, પણ પ્રભુ તેમનું શરીર એ જીવતા દેવનું મંદિર બને પ્રભુ, તેઓ અનંત જીવન પામે પ્રભુ, અને પ્રભુ બીજાઓને સુવાર્તા આપનારા બને પ્રભુ પિતા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આ સમય એવો છે પ્રભુ કે જ્યારે મજૂરોની જરૂર છે પ્રભુ સેવાને માટે પ્રભુ પિતા, વોટ્સઅપ દ્વારા, ફેસબુક દ્વારા, યુટ્યુબ દ્વારા પ્રભુ પિતા, એક ગ્રુપથી બીજા ગ્રુપમાં અને પ્રભુ એક જગ્યાથી બીજી જગ્યાએ પ્રભુ પ્રભુ તમારું વચન મોકલવાના માટે પણ પ્રભુ ઘણા બધા લોકોની જરૂર છે પ્રભુ પિતા. જગતનું ચલણ પ્રભુ અત્યારે પ્રભુ પુષ્કળ હાવી કરી રહ્યું છે પ્રભુ પિતા. પરમેશ્વર પિતા પ્રભુ અત્યારના જગતના પ્રભુ કહેવાતા વિડીયોઝને પ્રભુ પ્રભુ મોટિવેશનલ પ્રભુ પિતા વાક્યો અને પરમેશ્વર પિતા મોટિવેશનલ વીડિયો પ્રભુ લોકો શેર કરવાનું પસંદ કરી રહ્યા છે પ્રભુ. પણ પ્રભુ તમારા વચનનો વીડિયો પ્રભુ પિતા પ્રભુ યુટ્યુબ દ્વારા, ફેસબુક દ્વારા, વોટ્સઅપ દ્વારા પ્રભુ પાછો રહી રહ્યો છે પ્રભુ, પાછો પડી રહ્યો છે પ્રભુ પિતા. મોકલવાના માટે પ્રભુ શૈતાન અવરોધ ઊભો કરે છે પ્રભુ. લોકોના મનમાંથી પ્રભુ એ તમારો પ્રેમ પ્રભુ, તમારું વચન પ્રભુ છીનવી રહ્યો છે. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે પ્રભુ ખાસ પ્રભુ હજી વધારે મજૂરો પ્રભુ પ્રાપ્ત થાય પ્રભુ પિતા. અને પ્રભુ રોજે રોજ પ્રભુ તમે સેવામાં ઉમેરો કરો, રોજે રોજ તમે સેવક સેવિકાઓને ઊભા કરો, મિનિસ્ટ્રીઓ દ્વારા, ચર્ચો દ્વારા પ્રભુ પિતા પ્રભુ કાર્ય થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરને જોડજો પ્રભુ, માંદાઓને સાજા કરજો પ્રભુ, ડિવોર્સને ખાલી કરજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરજો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. કોર્ટ કેસ, એફઆઈઆર પ્રભુ, તોહમતો અને કૌટુંબિક લડાઈ ઝઘડા સમસ્યાઓને તમે દૂર કરજો પ્રભુ પિતા. જેમની પાસે કોઈ આવકનું સાધન નથી, જોબ નથી, તમે તેમને જોબ આપજો પ્રભુ પિતા. પ્રભુ વિશેષ કરીને પ્રભુ પ્રાર્થના કરીએ છીએ દુઃખી લોકોના માટે, તમે તેમનું દુઃખ દૂર કરજો. વિધુરો, વિધવા બહેનો અને અનાથોની સાથે રહેજો. વિકલાંગો, માનસિક રોગીઓ અને મંદબુદ્ધિના લોકોને પણ પ્રભુ તમે સાજાપણું આપજો પ્રભુ. અમારી નાની સેવાને પણ આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરજો. અમારી પણ પ્રભુ રોજની જરૂરિયાત પૂરી પાડજો, મિનિસ્ટ્રીની જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ પિતા. જેઓ સાંભળે છે અને બીજાઓને મોકલે છે દરેકને તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. નાની મોટી જે રૂકાવટો છે પ્રભુ, તકલીફો છે પ્રભુ, એને તમે દૂર કરજો પ્રભુ પિતા. અત્યારે પ્રભુ, જે પ્રમાણે તમારા લોકોને સહાય અને મદદની જરૂર છે, તમે સહાય અને મદદ કરજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. અને પ્રભુ, નાના મોટા પાપ ગુનાઓ જે આપણને આ મિનિટ સુધીમાં થઈ ગયા છે એને માફ કરજો પ્રભુ. અને પ્રભુ, ફરીવાર સાંજના સમયે તમારું નામ લેવા માટે, તમારી સ્તુતિ કરવા માટે, તમારી આરાધના કરવા માટે તક આપજો એવું માગતા પિતા, પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.